મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાવ, કારણ કે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી March 2024માં આ પાંચ રાશિના લોકો ધનવાન બની જશે. મિત્રો, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી મહિનામાં એક ખૂબ જ શુભ સંયોગ સર્જાઈ રહ્યો છે. મહાલક્ષ્મી યોગના કારણે આ પાંચ રાશિના લોકો માટે March 2024માં આ પાંચ રાશિના લોકોનું ભાગ્ય ચમકશે. આ પાંચ રાશિના લોકો બનશે ધનવાન. હવે ઘરે આવી રહી છે દેવી લક્ષ્મી, જેના કારણે હવે આ પાંચ રાશિના લોકોના જીવનના તમામ દુઃખ, પીડા અને કષ્ટો દૂર થવા જઈ રહ્યા છે અને આ પાંચ રાશિના લોકોને ધનની પ્રાપ્તિ થવા જઈ રહી છે. તેમના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. હવે માતા લક્ષ્મીના આશીર્વાદથી આ રાશિના જાતકોને મળશે સુખ, જે આ પાંચ રાશિઓનું જીવન બદલી નાખશે. મિત્રો, ચાલો જાણીએ આ કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેના પર માતા લક્ષ્મીની કૃપા થાય છે. મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે અને શુભ સંયોગના કારણે તે કરોડપતિ બનવા જઈ રહી છે. આ પાંચ રાશિઓ ધનવાન બનવા જઈ રહી છે. આ વિડીયોમાં અમે તમને તે પાંચ અભાગ્યશાળી રાશિ છે વિશે જણાવવા જઈ રહ્યા છીએ. તમે બધા આ વિડીયો શરૂઆતથી અંત સુધી જોવો. આ વિડીયો જોવો અને કારણ કે આ પાંચ રાશિના લોકો માટે આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. મિત્રો, વિડીયો શરૂ કરો એ સૌથી પહેલા તો દેવી લક્ષ્મીના સાચા ભક્તોએ ચેનલનો આ વિડીયો અવશ્ય લાઈક કરવો જોઈએ. કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો, જેથી કરીને તમને દેવી લક્ષ્મીના આશીર્વાદ સીધા મળી શકે. તો મિત્રો, ચાલો તે ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરીએ, કારણ કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી March 2024માં મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે અને એક ખૂબ જ શુભ સંયોગથી આ પાંચ રાશિઓ કરોડપતિ બનવા જઈ રહી છે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર મુજબ આપણા જીવનમાં રાશિચક્રનું ઘણું મહત્વ હોય છે, કારણ કે રાશિચક્રના આધારે જ વ્યક્તિના જીવનમાં આવનારો સમય જાણી શકાય છે કે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિમાં કોઈ ફેરફાર થાય છે. તેથી તેની સીધી અસર કેટલીક રાશિઓ પર પડે છે. દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં સારા અને ખરાબ તબક્કામાંથી પસાર થવું પડે છે. જો ગ્રહોની સ્થિતિ સારી હોય તો વ્યક્તિના જીવનમાં ખુશીઓ રહે છે, પરંતુ જો ગ્રહોની સ્થિતિ સારું ન હોય તો વ્યક્તિને સમસ્યાઓનો સામનો કરવો પડે છે. વ્યક્તિને અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આવી સ્થિતિમાં અમે તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી માર્ચ મહિનામાં મહાલક્ષ્મી યોગનો આવો ખૂબ જ શુભ સંયોગ થાય છે, જેના કારણે હવે 12 રાશિમાંથી 5 રાશિના લોકોનું નસીબ ચમકી રહ્યું છે. જે ખુદ લક્ષ્મી દેવી છે તે હવે 12 રાશિઓમાંથી આ 5 રાશિના લોકોને ધનવાન બનાવવા જઈ રહી છે. March 2024નો મહિનો કહી શકાય કે આ રાશિના લોકો પૈસાથી ધનવાન બનવા જઈ રહ્યા છે. આ 5 રાશિના લોકો પર દેવી લક્ષ્મીની કૃપા વરસવા જઈ રહી છે અને આ 5 રાશિના લોકોનું નસીબ ચમકવા જઈ રહી છે. આ 5 રાશિઓ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવા જઈ રહી છે.
હા મિત્રો, આ પાંચ રાશિઓને હવે March 2024માં દેવી લક્ષ્મીના આશીર્વાદથી તેમના ભાગ્યનો પૂરો સાથ મળશે, જેના કારણે આ પાંચ રાશિના લોકોના જીવનમાં માત્ર અપાર ખુશીઓ આવવાની છે. તો મિત્રો, ચાલો જાણીએ તે પાંચ રાશિઓ વિશે, તે ભાગ્યશાળી રાશિઓ વિશે કે જેના પર દેવી લક્ષ્મીની કૃપા March 2024માં પડવા જઈ રહી છે અને આ પાંચ રાશિઓ હવે કરોડપતિ બનવા જઈ રહી છે. હવે ખાસ કરીને March 2024ના મહિનામાં હવે તમને ઘણો લાભ મળવાનો છે. તમને તમારા જીવનમાં સફળતા મળવાની છે અને સાથે જ વિદ્યાર્થીઓ માટે આ સમય ઘણો સારો સાબિત થશે. તમને તમારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળવાની છે અને સાથે જ તમારું મન પણ અભ્યાસમાં કેન્દ્રિત થવાનું છે. સિંહ રાશિના લોકો, ચાલો અમે તમને તમારા વિશે જણાવીએ કે તમે કાર્યસ્થળે મોટી સફળતા હાંસલ કરવા જઈ રહ્યા છો એવી સંભાવના છે. નોકરીમાં પ્રમોશન કે પગાર વધારો તેમજ તમારા વ્યવસાયમાં બમણી અને રાતે ચાર ગણી પ્રગતિ થશે. તમે જે પણ કાર્ય કરશો તેમાં તમને અપાર સફળતા મળશે. સાથે જ અમે તમને સંતાન પ્રાપ્તિની શક્યતાઓ વિશે પણ જણાવીએ છીએ. શુભ યોગો પણ સિંહ રાશિના લોકો તમારા માટે રચાઈ રહ્યા છે. તમને March 2024માં સંતાન પ્રાપ્તિની ખુશી મળી શકે છે. સમયની પૂર્ણતા તમારા પક્ષમાં છે. ઘર અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. ભરપૂર લાભ લો. મિત્રો, આ યાદીમાં આગળ રાશિચક્ર જાણતા પહેલા જો તમે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કર્યું તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમને સમયાંતરે આવા માહિતીપ્રદ વિડીયો મળતા રહે. મિત્રો, જો અમે આ યાદીમાં આગળની ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ વિશે વાત કરો તો મિત્રો, તે છે કન્યા રાશિ. ચાલો આપણે કન્યા રાશિના લોકોને જણાવીએ કે March 2024ના મહિનામાં દેવી લક્ષ્મીની કૃપા તમારા પર ખાસ કરીને વરસી રહી છે. દેવી લક્ષ્મીનો આશીર્વાદ છે. આ સમય દરમિયાન તમારા પર ખૂબ જ દયાળુ બનવું અને તમારા પર ઘણા બધા આશીર્વાદ વરસાવશે. દેવી લક્ષ્મી તમારા પર ખૂબ જ પ્રસન્ન છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થવા જઈ રહી છે. તમને આર્થિક લાભ મેળવવાની ઘણી તકો મળવાની છે. March 2024ના મહિનામાં તમને ચારે બાજુથી આર્થિક લાભ મળવાનો છે, સાથે જ તમારા માટે નવું વાહન ખરીદવાની પણ સંભાવના છે. સમય તમારા પક્ષમાં ક્યાંક જઈ શકે છે. પૈસાની સમસ્યાઓ તમારા જીવનમાંથી દૂર થવા જઈ રહી છે અને તમને અપાર સંપત્તિ મળવાની છે. હા મિત્રો, કન્યા રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે પ્રેમીઓ લોકોને તેમના પ્રેમમાં સફળતા મળવાની છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી March 2024નો મહિનો પુરવાર થવાનો છે. તમારા માટે ખૂબ જ સારો સમય છે. કન્યા રાશિના લોકો, માતા લક્ષ્મીના અપાર આશીર્વાદ ખાસ કરીને March 2024માં તમારા પર રહેશે.
સમયનો પૂરો લાભ લો, સમયને સરકી જવા ન દો. મિત્રો, આ યાદીમાં આગામી ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ મેષ રાશિ છે. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે March 2024નો મહિનો તમારા માટે દેવી લક્ષ્મીનો આશીર્વાદ સાથે રહેશે. તે ખૂબ જ ભાગ્યશાળી મહિનો કહી શકાય. આ સમયે તમને ચારે બાજુથી સુખ પ્રાપ્ત થવાના છે. આ સમયે તમારા માટે જબરદસ્ત સંપત્તિના યોગના મહાન શુભ સંયોજનો બની રહ્યા છે. મેષ રાશિના લોકો, તમામ તમારા જીવનની સમસ્યાઓ હવે દૂર થવા જઈ રહી છે. તમારા ઘર અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેવાનું છે. તમારી આર્થિક સ્થિતિ સારી રહેવાની છે. March 2024ના મહિનામાં તમને આર્થિક લાભ મળવાના છે. ધંધો કરતા લોકોને તેમના ધંધામાં ઘણો આર્થિક ફાયદો થશે અને સાથે જ અમે તમને જણાવી દઈએ કે મેષ રાશિના જાતકો માટે March 2024માં તમને નોકરી સંબંધિત કેટલાક ખૂબ જ સારા સમાચાર મળવાના છે. જેમ કે તમને પ્રમોશન મળી શકે છે અથવા તમારો પગાર વધી શકે છે. સાથે જ તમને જણાવી દઈએ કે તમે જે પણ કામમાં હાથ લગાડશો, મેષ રાશિના લોકો, તમને સફળતા ચોક્કસ મળશે એમ કહેવું ખોટું નહીં હોય. મેષ રાશિના લોકો સાથે દેવી લક્ષ્મીની કૃપાથી March 2024નો મહિનો તમારા માટે ખૂબ જ સારો મહિનો સાબિત થશે. મિત્રો, ચાલો અહીં આ યાદીમાં આગળની રાશિ વિશે વાત કરીએ. મિત્રો, મિથુન રાશિના લોકોને જણાવી કે જબરદસ્ત ખાસ કરીને March 2024 મહિનામાં તમારા પર દેવી લક્ષ્મીની કૃપા વરસી રહી છે. આ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી તમે જે પણ દુઃખ અને પીડાનો સામનો કરી રહ્યા છો તે બધા સમાપ્ત થવા જઈ રહ્યા છે. પ્રોપર્ટીમાં નફો મેળવવા માટે ચાલો તમને જણાવીએ કે તમે જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તે હવે દૂર થવા જઈ રહી છે. જો તમારા પર કોઈ ચાલુ દેવું છે તો તમે પણ દેવામાંથી મુક્તિ મેળવશો. મિથુન રાશિના લોકો, જો તમે બીજાના કલ્યાણ માટે કોઈ કાર્ય કરી રહ્યા છો તો તમને તેનો લાભ મળશે. દેવી લક્ષ્મી તમારા પર પ્રસન્ન થશે અને તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને તમને જણાવી દઈએ કે તમારા ઘર અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તે જ સમયે જેઓ નોકરી કરે છે તેમને તેમની નોકરી સંબંધિત કોઈ ખૂબ જ સારા સમાચાર મળી શકે છે. તેમની નોકરીમાં પ્રમોશન થઈ શકે છે. આની શુભ સંભાવનાઓ છે, જેના કારણે તમારા ઘર અને પરિવારમાં ખુશીઓ રહેશે. હા મિત્રો, મિથુન રાશિના લોકો મિથુન રાશિના હોય છે એમ કહેવું ખોટું નહીં હોય. ખાસ કરીને March 2024 મહિનામાં તમારા પર દેવી લક્ષ્મીની કૃપા વરસવાની છે. તેથી આ મહિનો March 2024નો મહિનો તમારા માટે ખૂબ જ સારો પુરવાર થશે.
તમને ચારે બાજુથી માત્ર ખુશીઓ જ પ્રાપ્ત થશે. આ યાદીમાં આગામી ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ કુંભ રાશિ છે. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીના આશીર્વાદ છે. March 2024ના મહિનામાં તમારા પર ખાસ કરીને વર્ષા થવાની છે, જેના કારણે તમને વિદેશ પ્રવાસની તક પણ મળી શકે છે. કુંભ રાશિના લોકો હવે વિદેશમાં અભ્યાસ અથવા નોકરી કરી શકે છે. જો તમે સપનું જોતા હોવ તો તમારું આ સપનું બની શકે છે. આ સમયે પૂર્ણ થશે અને જો તમે કોર્ટના મામલામાં વ્યસ્ત છો તો તમને તેમાં ચોક્કસ સફળતા મળશે. તમને કોર્ટના કેસમાંથી મુક્તિ મળવાની છે અને અમે તમને જણાવી દઈએ કે તમને ધાર્મિક કાર્યોમાં રસ હોઈ શકે છે. March 2024માં દેવી લક્ષ્મીની કૃપાથી તમારા માટે અચાનક ધન પ્રાપ્તિની પ્રચંડ તકો છે. તમને બધી બાજુથી આર્થિક લાભ મળશે અને સાથે જ તમારું માનસિક સ્વાસ્થ્ય પણ સારું રહેશે. કામકાજ માટે લીધેલી યાત્રાઓ મોટાભાગે તમારા માટે સફળ સાબિત થશે. તે યાત્રાઓથી તમને ફાયદો થઈ શકે છે. તમારા ઘર અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેવાનું છે. સાથે સાથે અમે તમને જણાવીએ કે કુંભ રાશિના લોકો, જો તમે ઘર ખરીદવાનું સપનું જોઈ રહ્યા છો, જો તમે પ્લાનિંગ કરી રહ્યા છો, તો તમારો પ્લાન ચોક્કસ સફળ થશે. તમે તમારું પોતાનું ઘર ખરીદી શકો છો. આના માટે પણ શુભ સંભાવનાઓ છે. એવું કહેવું ખોટું નહીં હોય કે દેવી લક્ષ્મીની કૃપાથી કુંભ રાશિના જાતકો, March 2024નો મહિનો તમારા માટે ખૂબ જ સારો મહિનો સાબિત થશે. આ સમયનો પૂરો લાભ ઉઠાવશો. આ લિસ્ટમાં આગળની રાશિ તુલા રાશિ છે. મિત્રો, ચાલો તુલા રાશિના લોકોને જણાવીએ કે ખાસ કરીને March 2024 મહિનામાં તમારા પર દેવી લક્ષ્મીની કૃપા વરસી રહી છે, જેના કારણે આ રાશિના લોકો ઘણો લાભ મળશે. તમને ચારે બાજુથી માત્ર સુખ જ મળવાનું છે. તમને ચારે બાજુથી આર્થિક લાભ મળવાનો છે. તુલા રાશિ માટે March 2024ના મહિનામાં તમારા માટે આર્થિક લાભની પ્રબળ સંભાવનાઓ બની રહી છે. અમે તમને જણાવીએ છીએ કે તેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. બધી સમસ્યાઓ હવે દૂર થવા જઈ રહી છે. તમે નવું વાહન પણ ખરીદી શકો છો, નવું મકાન પણ ખરીદી શકો છો. તમારા માટે શુભ સંયોગો બની રહ્યા છે અને પ્રેમમાં રહેલા લોકો પણ તેમના પ્રેમમાં સફળતા મળશે. અમે તમને જણાવીએ, દેવી લક્ષ્મીની કૃપાથી March 2024નો મહિનો તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. આ દરમિયાન તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને તમારા બધા સપના પૂરા થશે. હા મિત્રો, તુલા રાશિના જાતકો, તમને લાગશે કે દેવી લક્ષ્મીની કૃપાથી March 2024નો મહિનો તમારા માટે સારો રહેશે. આ મહિનો ખૂબ જ સારો સાબિત થશે. કહી શકાય કે તમારા માટે આ ખૂબ જ ભાગ્યશાળી સમય છે. સમયનો સદુપયોગ કરો અને તેને ખસવા ન દો. મિત્રો, આ એવી ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ હતી જેના પર દેવી લક્ષ્મીની કૃપાથી ધનની પ્રાપ્તિ થશે. March 2024નો મહિનો આ રાશિના લોકો ધનવાન થવાના છે.
આ રાશિના લોકો માટે March 2024માં દેવી લક્ષ્મીની કૃપાથી ધન પ્રાપ્તિની શક્યતાઓ બની રહી છે. તેથી આ રાશિના લોકો માટે રાશિચક્રના લોકોએ March 2024ના આ મહિનાનો ભરપૂર લાભ લેવો જોઈએ. સમયને સરકી જવા ન દો.